તળાજા મહુવાના દરિયાઈ કાંઠા વિસ્તારના ખેડૂતો અને લોકોની જીવાદોરી સમાન ગણાતો મેંથળા બંધારો આજે ઓવરફ્લો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાનો આ એ જ છે જે મેથળા બંધારો, જે પાંચ વર્ષ પહેલા લોક ભાગીદારીથી અને જસવંત મહેતા ફાઉન્ડેશન અને વગેરે દાતાઓના સહયોગથી બનેલા મેથળા બંદરો સરકારના કોઈપણ પ્રકારના સહયોગ વગર જાત મહેનતથી બનાવેલ હજારો ખેડૂતો અને લાખો પશુ પક્ષીઓની જીવાદોરી સમાન મેથળા બંધારો ઓવરફ્લો. ખેડૂતોએ જાત મહેનત અને ખર્ચ તેમજ ઓછા ખર્ચે વધુ સફળ બંધારો એટલે મેથળા બંધારો કહેવાય. આ બંદરો પ્રથમ વર્ષથી ખેડૂતોને રાહતના સમાચાર આપી ગયો. મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, karjan sandesh news, Gariadhar.
મારું નામ છે દેવેન્દ્ર ચુડાસમા, સોશિયલ એક્ટિવિસ્ટ. તો મિત્રો, તળાજા તાલુકાનો આ મેથળો બંધારો કહેવાય છે, કારણ કે ખેડૂતોએ જાત મહેનતથી આ મેથળો બંધારો બનાવ્યો છે. કારણ કે હજારો વાર સરકારને રજૂઆત કરેલી છતાં પણ આજ દિન સુધી આ શાસક પર એટલે કે ભારતીય જનતા પાર્ટીએ કોઈ દિવસ આ મેથળા બંધારાને ધ્યાનમાં જ લીધું નહીં. તો પછી કિસાનોએ જાત મહેનતથી મેથળો બનાવવાનું એટલે કે બાંધકામ કરવાનું ચાલુ કરી દીધું. તો તમે હાલમાં જોઈ શકો કે મેથળો બંધારો આ ત્રીજી વાર ઓવરફ્લો થયો છે. તો હાલમાં મેથળો બંધારો બનવાથી કિસાનોને બહુ જ ફાયદો થયો, કારણ કે જે બહાર મજૂરી કરવા જવું પડતું હતું એ હવે જવું પડતું નથી. તો મેથળો બંધારો બનવાથી કિસાનોને ખૂબ જ લાભ થયો છે, કારણ કે સરકારને ઘણીવાર રજૂઆત કરી પણ સરકારે અત્યાર સુધી કોઈ દિવસ આ મુખ્ય પ્રશ્ન કહેવાય ધ્યાનમાં લીધો જ નથી. તો મિત્રો, તમે જોઈ શકો કે મેથળો બંધારો આ ત્રીજી વાર ઓવરફ્લો થયો છે. એટલે કે કહેવાય છે ને કે કિસાનોએ જાત મહેનતથી બનાવેલો મેથળો બંધારો આજે એટલે કહેવાય સક્સેસફુલ થયો છે. એટલે કે કિસાન ધારે તે કરી શકે, કિસાન ધારે તે પરિણામ લાવી શકે. તો કિસાનોએ બનાવેલો બંધારો તમે જોઈ શકો કે ઓવરફ્લો થયો છે. તો આ કિસાનોની જીત છે અને સરકારની હાર છે.